girsomnath જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં ફરજ બજાવતા શિક્ષક અને બીએલઓ અરવિંદ મૂળજી વાઢેરે આ*ત્મહત્યા કરી લીધી છે. તેમણે પોતાના વતન દેવડી ખાતે માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણને લીધે આ પગલું ભર્યું હતું. મૃતકે આ*ત્મહત્યા કરતા પહેલા પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ not લખી હતી. આ નોટમાં તેમણે ઉપલી કચેરીની SIR કામગીરી અને તેના ભારને દબાણને કારણે થાકી ગયા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. અરવિંદ વાઢેર છારા કન્યા શાળામાં સરકારી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. આ ઘટનાથી શિક્ષક વિભાગની સતત કામગીરીના ભાર અને તણાવની શિક્ષક વર્ગ પર થતી અસર અને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ દુઃખદ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોક અને ચકચાર વ્યાપી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
उसका एक ही कारण है, वो बीएलओ की कामगिरी का भारण। उन्होंने उसको पारिवारिक समस्या थी या उनको कुछ भी समस्या नहीं थी। शिक्षक संघ की डिमांड है कि बीएलओ की कामगिरी में जो मैक्सिमम 90% जो टीचर्स है उसको मुक्त किया जाए और अन्य कैडर अथवा बीएलओ की अलग कैडर चूंटनी पंच बनाए। हमारी बात नहीं मानी गई तो हमारा संगठन से वो आगे उसमें एक सख्त करना चाहेगा, आगे वो कार्यवाही करेगा।